મિત્ર, હું છું મહેશ ઠાકોર. દિવાળી આવી ગઈ છે, ફટાકડાની દુકાનો પણ સજ્જ થઈને ગોઠવાઈ ગઈ છે. આ છે રવિન્દ્રભાઈની ફટાકડાની દુકાન, અરુણ વિદ્યાલય પાસે ગોઠવી છે. અહીં તમને દરેક પ્રકારના ફટાકડાઓ મળશે, નાની મોટી સાઈઝના દરેક પ્રકારની ચકરડીઓ, કોઠીઓ એ પણ મળશે. ચાલો આપણે આજે ફટાકડાઓ છે એનો ભાવ શું છે તે જાણીએ. ફટાકડાનો ભાવ શું ચાલે છે?
ભાઈ, આ છે 40 રૂપિયાના મળશે તમને.
હા હા.
50ના મળશે.
હા.
આ 100 રૂપિયાના મળશે.
હા.
આ તમને 200 રૂપિયાના મળશે.
હા.
આ બધું આવો. આ છે 350ના.
350, 250, 100 રૂપિયે.
સ્કાય શોટ બી મળશે.
ગયા વર્ષ કરતાં સસ્તા મળશે?
હા સર, ગયા વર્ષ.
ગયા વર્ષ.
સારું સારું, હા, ઓકે ઓકે, લેવા આવીશું અમે.
હા, આ સ્કાય શોટ છે.
હા.
બે શોટ છે, 25 શોટ છે, ત્યાં 150 શોટ છે, 1K વાળા છે.
હમ.
બસ.